Vyasji સાંભળો, ગયા જન્મની અંદર હું એક દાસીનો પુત્ર હતો. બ્રાહ્મણોનું ગામ હતું, બ્રાહ્મણના ગામમાં એમ કહેવાય છે હું દાસીનો પુત્ર હતો અને મારી મા બધાની ત્યાં તો કે સેવા કરતી. હું પણ મારી માતાની સાથે જતો અને બ્રાહ્મણોની ત્યાં જઈ જઈને મને પણ સારો સંગ થતો. ચાતુર્માસ આવ્યું, અમારા ગામમાં ઋષિઓ બધા રોકાણા, બધા ઋષિઓની અમે સેવા કરતા. હું સવારથી સાંજ ઋષિઓની સાથે જ રહેતો. એ લોકો શું કરે છે, કયા ભગવાનનું ભજન કરે છે, કઈ રીતે ભગવાનનું ભજન કરે છે, એ બધી વસ્તુ હું જોતો. બાળપણથી આ બધી વસ્તુમાં મને રુચિ હતી. ચાતુર્માસ પૂરા થયા અને એમ કહેવાય છે કે ઋષિઓ અમારા ગામમાંથી વિદાય લેતા હતા, ત્યારે મેં પ્રાર્થના કરી કે મને તમારી સાથે લઈ જાઓ, પરંતુ ઋષિઓએ ના પાડી કે તમારી માં એકલી છે, તમારી માને મૂકીને તમારે જવાય નહીં, તમારી જવાબદારી છે. ઋષિઓ ગયા, મને દીક્ષા આપતા ગયા, કયા ભગવાનનું ભજન કરવું, શું ભજન કરવું. નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાય નિરુદ્ધાય નમઃ શંકર્ષણાય ચ. મને આ મંત્ર આપ્યો અને તે ગયા. હું રાત દિવસ, સવાર બપોર સાંજ, જ્યારે પણ મને મન થતું, જ્યારે પણ મને સમય મળતો ત્યારે આ મંત્રનું હું ગાન કરતો. અને એમ કહેવાય છે કે એક દિવસ મારી માં ગાયને દોવા ગઈ અને એક સાપ આવીને કરડ્યો. એમાં સાપનો કઈ વાક જ નહોતો, કાળ લખેલો હતો અને મારી માં મને મૂકીને જતી રહી. ઋષિઓએ કહ્યું હતું કે તમારી માં તમારી જવાબદારી છે, જ્યાં સુધી ઈ છે ત્યાં સુધી તમારે ક્યાંય જવાય નહીં. હવે મારી કોઈ જવાબદારી નહોતી, એટલે એ ગામમાંથી હું ઉત્તર દિશા તરફ પ્રયાણ થયો. ખાધું છે કે નહીં, કાંઈ પીધું છે કે નહીં, શું પહેર્યું છે, શું ઓઢ્યું છે, કોઈ વસ્તુની ભાન નહોતી. બસ નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાય નિરુદ્ધાય નમઃ શંકર્ષણાય ચ, આ મંત્રના હું જાપ કરતો. એક ઝાડ નીચે થાકીને હું બેસી ગયો. આંખ બંધ કરીને મનમાં આ જ મંત્રનું રટન થતું રહ્યું, થતું રહ્યું, થતું રહ્યું.
હમણાં ભગવાનના દર્શન થશે, હમણાં ભગવાન પ્રાપ્ત થશે, હમણાં ભગવાનના દર્શન થશે એવો ભાસ થવા માંડ્યો, પણ ભગવાનના દર્શન ન થયા. પણ આકાશવાણી થઈ કે હે પુત્ર, આ જન્મમાં તો નહીં, પણ આવતા જન્મમાં હું ચોક્કસ તમને દર્શન આપીશ અને તમે મારા સૌથી પ્રિય એવા તો કે વૈષ્ણવ થશો. થોડા સમય બાદ વીજળી થઈ અને ભગવાનની કૃપા અને ભગવાનની ઈચ્છા લીલા અનુસાર મારો એ દેહ ત્યાં છૂટી ગયો. અને જ્યારે મારો બીજો જન્મ થયો તો હું જગત પિતા બ્રહ્માજીના ખોળામાં મારો જન્મ થયો. જન્મતાની સાથે જ મને વીણા પ્રદાન થઈ અને નિત્ય નિરંતર ભગવાનનું એ નામ હજી પણ મારા તો કે મનમાં જ રટન હતું. નારાયણ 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 ભગવાનનું ભજન કરતો રહ્યો. તમે પણ મારી જેમ ભગવાનનું નિર્મળ યશનું સ્મરણ કરો અને એનું ગાન કરો અને નિર્મળ યશની ભગવાનની કથા કરો.